કેમ છો ગુજરાત? નમસ્તે ગુજરાત. હું વિક્રમ, Ajit Zone સુરત અને Ajit Zone સુરતના ગુજરાતી ચેનલમાં એકવાર આપ સૌનું તહે દિલથી ફરીથી એકવાર સ્વાગત કરવા માંગુ છું. અને પાછલો જે મારો વિડીયો હતો સાડીનો ઓફરવાળો, માનસૂન ઓફરવાળો, એ વિડીયોની અંદર આપ લોકોએ જે સપોર્ટ આપ્યો છે, જે સાકાર આપ્યો છે, એ બદલ પણ આપ સૌનું તહે દિલથી અભિનંદન કરવા માંગુ છું. મિત્રો, અત્યારે આગળ પર્ટિક્યુલર સિઝન જ ચાલી રહી છે. હવે જોઈ લેજો, થોડા દિવસમાં રક્ષાબંધન આવશે, પછી નવરાત્રિ આવશે, પછી દિવાળી આવશે, પછી લગ્ન સિઝન આવશે અને પછી પાછી ઈદ આવશે. એટલે પર્ટિક્યુલર તમે સમજો ને માર્ચ મહિના સુધી માર્કેટ ડાઉન થવાનું નથી. પણ અત્યારે અજીત ઝોન ટ્રેન્ડવાળી વસ્તુ કઈ કઈ છે એ લઈને આવ્યું છે ડ્રેસ મટીરિયલની અંદર. તો સરસ મજાની હેન્ડવર્કવાળી વસ્તુ જો અહીંયા જોઈ શકો તમે, સરસ મજાની આ હેન્ડવર્કવાળી વસ્તુ છે. એને ઉપર જોશો ને આખો આખો સૂટ હેન્ડવર્કથી કવર કરેલો છે. અહીંયા પૂરેપૂરા સૂટની અંદર હેન્ડવર્કનું કામ છે. તમે નીચે સુધી જોજો, સ્ટોનની સાથે વર્કિંગ આવે છે એ કરેલી છે. અને ખાસ કરીને એને વાત કરું ને દુપટ્ટાની, તો એનો દુપટ્ટો બહુ સરસ મજાનો છે. જો આખો આખો દુપટ્ટો નાઝમીન બેઝનો દુપટ્ટો છે અને હેન્ડવર્કથી કવર કરેલો છે. કોઈ જગ્યાએ ખાલી છોડ્યું નથી. આખી આખી પેટર્ન છે ને બહુ જબરદસ્ત તરીકે રહેવાની છે. અને આ રીતની વસ્તુઓ છે ને અત્યારે ટ્રેન્ડમાં છે. એનું કારણ પણ હું બતાવી દઉં કે આ વસ્તુ પર્ટિક્યુલર જે માર્કેટમાં વેચાય છે ને એ 2000, 2200, 2500ની એની હોલસેલ કોસ્ટિંગ છે અને રિટેલમાં 4000, 4500 સુધી જાય. પણ અજીત ઝોન ફક્ત ને ફક્ત 699, 699, 699ની અંદર તમને આપે છે. એટલે તમે વધારેથી વધારે એને 1800, 2000માં તો વેચી શકો છો. એટલે બીજા હોલસેલર પાસેથી તમે જે રેટમાં ખરીદી કરશો, જે ભાવમાં તમે લેશો, એ ભાવમાં તો આ તમે રિટેલરને આપી શકો. તો સરસ મજાની વસ્તુ છે આ રીતની. એની અંદર ડિઝાઇનની વાત કરું તો 200થી 500 ડિઝાઇન છે, પણ હું એટલી તો વિડીયોમાં કદાચ કવર નહીં પણ કરી શકું, તો પ્રયાસ કરીશ 2થી 3 વસ્તુ બતાવવાનો. આ જો નેક્સ્ટ, પેલું ડાર્ક કોમ્બિનેશન હતું, આ આખું આખું લાઇટ કોમ્બિનેશન છે અને ગોલ્ડ વર્ક કરેલું છે, સાથે ગોલ્ડ સ્ટોન અને ગોલ્ડ પાઇપિંગનું આખું આખું કામ છે ને એનો પણ દુપટ્ટો સરસ મજાનો આપેલો છે. દુપટ્ટાની જે બોર્ડર છે ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. આ જોઈ લો, આ રીતનું એનું આખું બોર્ડર કવર કરેલું છે, બેઉ બાજુ આ જ રીતે બોર્ડર. તો આ રીતની વસ્તુઓ અજીત ઝોનમાં વેચાય છે. આપણે ઘણા બધા વિડીયો જોતા હોય છે, ઘણી બધી વસ્તુઓ જોતા હોય છે. અમે વારી ઘડીએ કેમ કહીએ કે એકવાર અજીત ઝોન આવો, અજીત ઝોન આવો? અમારે કહેવાનો હેતુ એટલો જ છે કે તમે અહીંયા આવીને જુઓ કે માર્કેટ કરતી અહીંની રેટની અંદર કેટલો બધો ફેર આવે છે, કેટલું રિઝનેબલ પડે આપણા માટે અજીત ઝોન. ને વેપારની અંદર મારા હિસાબે જ્યાં સુધી મારી એક સમજણ છે ત્યાં સુધી કહું છું કે તમે પર્ચેસિંગ પર ધ્યાન આપશો ને તો 100% તમને વેપાર કરવાની મજા પડી જશે. આ જો નેક્સ્ટ, સરસ મજાનું રેડ કલર કોમ્બિનેશન સાથે છે, આખું ગળું ભરેલું છે હેન્ડવર્કથી અને ફિનિશિંગ જો સૌથી ઇમ્પોર્ટન્ટ છે ફિનિશિંગ. હેન્ડવર્ક તો આપે જ છે પણ સાથે ફિનિશિંગ પણ સરસ મજાની આપે છે. અને દુપટ્ટો આખો આખો ફોર સાઈડ બોર્ડર કવરઅપ કરેલો છે હેન્ડવર્કથી. આ રીતનો એનો દુપટ્ટો રહેવાનો છે સરસ મજાનો. અને એ બધી જ વસ્તુ જે હું બતાવું છું ને એની અંદર ફોર ફોર કલર છે, વધારે કંઈક 10 પીસ કે 12 પીસનું બંડલ નથી, દરેક વેરાયટી દરેક ડિઝાઇનના ચાર ચાર કલર છે, એટલે ઇઝીલી આપણે 2-3 સેટ પણ લઈ શકીએ. નેક્સ્ટ વાત કરીએ તો આ જો હેન્ડવર્કવાળી વસ્તુ જ, એ બધી જ હેન્ડવર્કવાળી વસ્તુ છે ને 699, ફક્ત ને ફક્ત 699. અને આ જે ઓફર છે ને એક પૂરતા સમય માટે છે, એટલે લાંબી નથી. તો મારા હિસાબે તમે આ વિડીયો જોયા પછી જેટલું બને એટલું વહેલી તકે આ વસ્તુ લેવા માટે તમે અજીત ઝોન આવી શકો છો, અથવા તો ઓનલાઈન પણ ઘેરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. વધારે તો હું કાંઈ નહીં કહું, કેમ કે હું વેપારી છું, પણ એટલી ખાતરી આપું છું કે હિન્દુસ્તાનની કોઈ પણ મંડીનો વેપારી હેન્ડવર્કની વસ્તુ 699માં તમને આપી જ ન શકે. અજીત ઝોન કેમ આપે છે કે અજીત ઝોનની મેન્યુફેક્ચરિંગ છે એ બહુ મોટા પ્રમાણમાં છે અને દરરોજે 10-10, 20-20 હજાર પીસ ત્યાં તૈયાર થતા હોય. એટલે અમે શું કરીએ કે 12 મહિનાની અંદર 1-1.5 મહિનો એવો આવે કે એની અંદર ઓફર રાખીએ, એટલે ઓછા ભાવે પરચેસિંગ કરશે, ઓછા ભાવે ખરીદી કરશે તો વેચાણ કરવામાં ઇઝી પડશે. હવે જો નેક્સ્ટની અંદર વિચિત્રા ફેબ્રિકની ઉપર આ રીતનો આખો આખો જાળના દુપટ્ટાવાળી વસ્તુ છે અને એ પર્ટિક્યુલર ચાલવાની જ છે ભાઈ. પહેલાં શું હતું કે ગુજરાતનો ટેસ્ટ ગુજરાતમાં રહેતો, બિહારનો ટેસ્ટ બિહારમાં રહેતો, યુપીનો ટેસ્ટ યુપીમાં. પણ જ્યારથી આ સોશિયલ મીડિયા આવ્યું છે ને, ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ આવ્યું છે ને, ત્યારથી ઓલ ઇન્ડિયાનો ટેસ્ટ એક જ જેવો થઈ ગયો છે. ફેશન, ટ્રેન્ડ અંદર ડિઝાઇનોની ડિમાન્ડ એ બધી જ વસ્તુ એક જ છે, એટલે આ બધી જ વસ્તુઓ તમારે ઇઝીલી વેચાઈ જશે. સરસ મજાનો એનો દુપટ્ટો છે, આખો આખો વર્ક કરેલો છે. આ વિચિત્ર ફેબ્રિકની ઉપર આ સૂટ રહેવાનો છે. હવે જે આ મેં બધી જ વસ્તુ બતાવી એની અંદર હજુ એક સવાલ ઊભો થશે, એક ગૂંચવણ ઊભી થશે કે એનો કટ કેટલો? 2.25 મીટરથી વધારેનો ટોપ આવે, 2.25 મીટરથી વધારે દુપટ્ટો આવે ને 2.5 મીટરનો એનો બોટમ કટ આવે. એટલે સાઇઝ માટે તમારે જરાય વિચારવાનું નહીં કે કટ ઓછો પડશે. એક હજુ વિચિત્રાની અંદર સરસ મજાની ડિઝાઇન છે. પેલા પીસ કરતાં આમાં થોડો ફેર આ છે કે એનો જે દુપટ્ટો છે ને એ આખો આખો જાળ વર્ક કરેલો છે. તો આ બધી વસ્તુઓ છે ને પર્ટિક્યુલર વેચાય છે, ખાસ કરીને લગ્નની અંદર, ખાસ કરીને નવરાત્રિની અંદર આ રીતની વસ્તુઓની ડિમાન્ડ હોય જ છે. તો આ જો સરસ મજાની વસ્તુઓ છે અને બધી જ વસ્તુઓ રિઝનેબલ ભાવમાં મળવાની છે. આ વસ્તુનો હું ભાવ ઓપન નથી કરતો, એનું કારણ છે કે આ ન્યૂ લોન્ચ પ્રોડક્ટ છે, એટલે આવનાર મહિનાની અંદર એની જે રેટ રહેશે એ એકદમ કન્ફર્મ વિડીયોની અંદર હું બતાવી શકીશ, પણ અત્યારે સુધી એની જે પરફેક્ટ રેટ છે એ તમે ઓનલાઈનથી ચેક કરાવી શકો સ્ક્રીનશોટ મોકલીને. આજના વિડીયોનું છેલ્લું જે સેમ્પલ છે એ પણ આપણે જોઈએ. ચંદેરી બેઝ ફેબ્રિકની ઉપર આખું આખું થ્રેડનું કામ કરેલું છે. લખનવી પણ કહો ને તો પણ ચાલે એવું સરસ મજાનું કામ કરેલું છે નીચે દામન પટ્ટી સુધી. અને નાઝમીન બેઝનો દુપટ્ટો આખો આખો વ્હાઈટ ધાગાથી થ્રેડ કરેલો છે. આ રીતની વસ્તુઓ રહેવાની છે. એને સિવાય પણ અજીત ઝોનની અંદર ઘણી બધી એવી વિમન્સ વેરની વસ્તુઓ છે. 12થી 13 પ્રકારની અલગ અલગ વસ્તુઓ છે. એટલે તમે એકવાર અજીત ઝોનનું વિઝિટ જરૂરથી કરજો. અને જેવી રીતના પાછલા વિડીયોમાં તમે સાથને સહકાર આપ્યો હતો, આશા કરું કે આ વિડીયોમાં પણ તમે એ જ રીતે મને સપોર્ટ કરો, જેથી કરીને મને એક બળ મળે, જેથી કરીને મને એક હિંમત મળે અને તમારા માટે નવી નવી વસ્તુઓ લઈને આવવાની એક જે જિજ્ઞાસા છે એ વધતી જાય છે. આપ સૌને વચ્ચેથી રજા લઉં. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી આપ સૌને thank you અને જય જય ગરવી ગુજરાત.